ahmedabad જિલ્લા વહીવટી તંત્ર સંકલન સમિતિની બેઠક યોજાઈ. ahmedabad કલેક્ટર કચેરીએ મળેલ બેઠકમાં એમપી, એમએલએ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. વેજલપુરના ધારાસભ્ય amit thakare સંકલન સમિતિમાં અશાંત ધારાનો મુદ્દો ઉઠાવ્યો. તેમણે કહ્યું હતું કે એક બિલ્ડરના કારણે સામાજિક સૌહાર્દની સ્થિતિ બગડે એવી અશાંત ધારાની કલમોનો દુરુપયોગ કરી બિલ્ડર એક ધર્મના વિસ્તારમાં અન્ય ધર્મની સોસાયટી બનાવે છે. સરકારી જમીન પર દબાણ કરતી ઝૂંપડપટ્ટીઓ વસી ગઈ છે. ઝૂંપડપટ્ટી બહાર જ નોનવેજની લારીઓ ધમધમી રહી છે. બે દિવસમાં નોનવેજની લારી હટાવવા માટે માંગ કરાઈ છે. સરકારી જમીન પર થયેલ દબાણના આંકડાઓ કલેક્ટર જાહેર કરે તેવી માંગ પણ કરાઈ છે. અશાંત ધારાનો ફાયદો લોકો ઉઠાવી રહ્યા હોય તેવા પ્રયત્ન થઈ રહ્યા છે તેવી તેમણે રજૂઆત કરી છે.
ધારાસભ્ય સંસદ સભ્યોની મિટિંગમાં જે અશાંત ધારો જે વિસ્તારમાં લાગુ પડે છે એ બધા જ ધારાસભ્યોએ અશાંત ધારાની અસરકારક રજૂઆત થાય, અશાંત ધારાનો અમલ થાય તેના માટેની રજૂઆત કરી હતી. છેલ્લા દોઢ વર્ષથી ધારાસભ્ય થયા બાદ કેટલીક સરકારી જમીનોની માહિતી માગતા આમ આ જમીનનો કેસ ડેપ્યુટી કલેક્ટરે ચલાવવાનો છે એવો દરેક સંકલનમાં જવાબ મળતો હતો.
એ ત્યાં આગળ ફ્લેટોની રચના થવા માંડી, જેનાથી સામાજિક સૌહાર્દ્ય થોડા જ સમયની અંદર બગડે આ પ્રકારની હાલત છે. જે ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, જે ઝૂંપડપટ્ટી વિસ્તારની અંદર સરકારની જમીન છે, ઝૂંપડપટ્ટીમાં રહેનારા લોકો શાંતિથી રહેવા માગે છે, ત્યાં કોમર્શિયલી ફાયદો ઉઠાવનારા લોકોએ ઝૂંપડપટ્ટીની બહાર માંસ મટનની દુકાનોને જે પ્રકારે ભાડે આપી દીધી અને સરકાર એ કલેક્ટરશ્રીની જમીન છે તો એની ઉપર તાકીદે પગલાં લે.
કલેક્ટરની આ sankaln samiti હતી, દર મહિને મળે છે. આ પ્રમાણે આજે સંકલન સમિતિની મિટિંગ હતી. મારી રજૂઆત ahmedabad શહેરને, ખાસ કરીને ahmedabad શહેરના અંદર જે પ્રમાણે ગૌચરની જગ્યાઓ છે, ગૌચરની જગ્યાઓ ગેરકાયદેસર લોકોએ કબજો જમાવી લીધો છે, જેના કારણે જે જંગલી જાનવરો, જેવી રીતે આપ છેલ્લા ઘણા સમયથી જુઓ છો કે વાંદરાઓનો ત્રાસ છે, બીજા જંગલી જાનવરો શહેરના અંદર આવી ગયા છે, તો આપણે જે એ લોકોને માહોલ જે પ્રમાણે મળવો જોઈએ. એક તરફ આપણે ગાયોની સમસ્યા હતી ahmedabad શહેરના અંદર, તો ગાયોની સમસ્યા હતી તો ગાયોને અત્યારે બીજી જગ્યાએ બધું શિફ્ટ કરી છે. પરંતુ રજૂઆત એ હતી કલેક્ટર સાહેબને મારી કે ahmedabad શહેરના અંદર જે ગૌચરની જગ્યાઓ છે, ઘણી બધી જગ્યાઓ છે, એમાં લોકોએ ગેરકાયદેસર કબજો જમાવી લીધો છે, કરોડો રૂપિયાની જગ્યા છે, પરંતુ સરકાર આના ઉપર સમજો જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી નથી કરી શકતી, જેના કારણે અત્યારે પણ લોકો ગેરકાયદેસર કબજો કરી રહ્યા છે.